Jamnagar શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રૂપિયા 430 કરોડથી વધુના 30 વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીનું એરપોર્ટ ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ સહિત સ્થાનિક નેતાઓએ સ્વાગત કર્યું હતું. ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ આરોગ્ય સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આમાં રૂપિયા 13.29 કરોડના ખર્ચે સરદાર વલ્લભભાઈ પટેલ શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રૂપિયા 10.66 કરોડના ખર્ચે ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકા ઓફિસ કેમ્પસમાં રૂપિયા 8.14 કરોડના ખર્ચે નવા જનરલ વોર્ડનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં રૂપિયા 35 લાખના ખર્ચે બે pay and use toilet block પણ બનાવવામાં આવ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે પણ મહત્વના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરાયું છે. કનસુમરાવાડી પ્રાથમિક શાળામાં રૂપિયા 1 કરોડના ખર્ચે પાંચ નવા વર્ગખંડો, રાફડોટ પ્રાથમિક શાળામાં રૂપિયા 60 લાખના ખર્ચે ત્રણ વર્ગખંડો અને ધ્રોલવાડી શાળામાં રૂપિયા 40 લાખના ખર્ચે બે વર્ગખંડો બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત હમાપર પ્રાથમિક શાળામાં એક નવો વર્ગખંડ અને નિકાવા આંગણવાડીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.